નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 2, વિષય ગણિત ગમત, પાઠ નંબર 9મો, મારો મજાનો દિવસ. તો એમાં શું કીધું હતું કે સૌથી પહેલાં 7 વારના નામ. એક અઠવાડિયાના કેટલા વાર હોય છે? તો કે 7 વાર. એના દરેકના નામ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. આ આપણે આગલા વિડીયોમાં સમજી ચૂક્યા છીએ. ત્યાર પછી એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખ્યા અને વારને આપણે ક્રમ આપ્યો કે સૌથી પહેલો વાર તો સોમવાર. એવી રીતે એના નામની સામે એનો કયો ક્રમ આવે છે તેની સામે જોડ્યું, એટલે કે જોડકું જોડ્યું. હવે ત્યાર પછી તો કે ટાઈમ ટેબલ છે. આપણે જ્યારે ક્લાસમાં અભ્યાસ કરતા હોઈએ ત્યારે જે ટાઈમ ટેબલનો ઉપયોગ કરીએ એના આધારે આપણે પ્રશ્નના જવાબ કેમ લખતા હોય એવી રીતે અહીં પણ એવી રીતે આપણે ટાઈમ ટેબલ આપવામાં આવ્યું હતું અને એના આધારે પ્રશ્નોના જવાબ. ત્યાર પછી તો કે હવે વિક્રમ સંવત અને ઈસવીસન જે મહિનાના નામ હતા એના દરેકના મહિના કેવા હતા? તો કે અલગ અલગ. વિક્રમ સંવત એટલે કે ગુજરાતી મહિના અને ઈસવીસન એટલે કે અંગ્રેજી મહિના, જે આપણે અહીં સુધીનો આગલા વિડીયોમાં અભ્યાસ કર્યો હતો. હવે એના આધારે જ આપણે હવે પ્રશ્નના જવાબ લખવાના રહેશે કે વિક્રમ સંવત પ્રમાણે કયા મહિના આવે અને ઈસવીસન પ્રમાણે કયા મહિના આવે તે આપણે સમજવાનું છે. આજના વિડીયોમાં હવે આપણે આગળ સમજીએ. શું કીધું છે અહીં તમને કે મહિનાઓના ચાર્ટના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. તો મહિના એટલે કે આપણે અત્યાર સુધી સમજ્યા કે વિક્રમ સંવતના પણ અલગ મહિના આવે છે અને ઈસવીસનના પણ અલગ મહિના હોય છે. વિક્રમ સંવત એટલે કે જે આપણે કારતક માગસર જે ભણીએ છીએ તે, અને ઈસવીસન એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી જે એને અંગ્રેજી મહિના કહેવામાં આવે છે. તો આજે આપણે અહીં સમજશું કે વિક્રમ સંવત પ્રમાણે ખૂટતા મહિનાઓના નામ લખો. ચાલો, સૌથી પહેલાં તમને અહીં કારતક આપેલું છે, તો ત્યાર પછી તમને ખાનું ખાલું છે, તો એમાં તમારે જે મહિનાના નામ આવતા હોય તે લખવાના રહેશે. તો અહીં માગસર આપણે લખવાનું છે. ત્યાર પછી પોષ આપેલું છે, મહા પણ આપેલું છે. હવે પોષ મહા પછી ફાગણ, ત્યાર પછી ચૈત્ર, વૈશાખ બંને આપેલું છે. તો હવે અહીં આપણે લખશું જેઠ અને અષાઢ. અષાઢ એ બંને આપણે લખવાનું છે. ત્યાર પછી શ્રાવણ, ભાદરવો તે તમને આપેલું છે. સૌથી છેલ્લે આવતો મહિનો એટલે કે આસો. તો સૌથી છેલ્લે તમે લખશો આસો મહિનો.
હવે ઈસવીસન પ્રમાણે આવતા મહિનાને તેના ક્રમ સાથે જોડો. હવે તમારે એને એના ક્રમ સાથે જોડવાનું છે કે જાન્યુઆરી મહિનો છે તે સૌથી પહેલો ગણવાનો અને તેવી જ રીતે ડિસેમ્બર છે તો એને 12મો ગણવાનો. આવી રીતે તમારે એની ક્રમની સાથે જોડવાના છે. ચાલો, અહીં આપણે જોડકું જોડીએ. સૌથી પહેલાં જાન્યુઆરી આવે, તેવી જ રીતે બીજા ક્રમમાં કયો આવે? તો ફેબ્રુઆરી. એવી રીતે આપણે ક્રમ વાઇઝ ગોઠવશું તો આપણે સરળતાથી જોડી શકશું. ત્યાર પછી ત્રીજો તો માર્ચ, ચોથો એપ્રિલ, પાંચમો મે, છઠ્ઠો જૂન, ત્યાર પછી આ બાજુ હવે સાતમો જુલાઈ, આઠમો ઓગસ્ટ, નવમો સપ્ટેમ્બર, 10મો ઓક્ટોબર અને 11મો નવેમ્બર અને સૌથી છેલ્લે 12મો આવતો મહિનો એટલે કે ડિસેમ્બર. ચલો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે જોડકું જોડવાનું છે. હવે એના આધારે આપણે અહીં પ્રશ્નના જવાબ સમજીએ. ચાલો, ગુજરાતી મહિનાઓ પ્રમાણે વર્ષનો છેલ્લો મહિનો કયો છે? તો ગુજરાતી મહિના પ્રમાણે કયો મહિનો છેલ્લો આવે? તો ગુજરાતીમાં આસો આવશે. ચલો, એવી જ રીતે વિક્રમ સંવત અને ઈસવીસન પ્રમાણે વર્ષનો પહેલો મહિનો કયો આવશે? ચલો, વિક્રમ સંવત અને ઈસવીસન બંને તમને આપી દીધેલું છે, એટલે કે વિક્રમ સંવત એટલે કે ગુજરાતી અને ઈસવીસન એટલે કે અંગ્રેજી, બંનેનો પહેલો પહેલો મહિનો આવતો હોય તે નામ લખવાનું છે. એટલે કે અહીં આપણે લખશું કારતક અને જાન્યુઆરી. કારતક છે એ વિક્રમ સંવતનો પહેલો મહિનો છે, જ્યારે જાન્યુઆરી છે તે ઈસવી સંવતનો પહેલો મહિનો છે. એટલે અહીં આપણે બંને જેમ આવતા હોય એની ઉપર રાઈટ કરવાનું રહેશે. ત્યાર પછી અંગ્રેજી મહિનાઓ પ્રમાણે વર્ષનો છેલ્લો મહિનો ખાલી જગ્યા છે. ચલો, અંગ્રેજી મહિના પ્રમાણે વર્ષનો છેલ્લો મહિનો કયો આવશે? તો એમાં આવશે ડિસેમ્બર. એવી જ રીતે વિક્રમ સંવત અને ઈસવીસન પ્રમાણે વર્ષના મહિનાઓના નામ સરખા હોય છે. શું મહિના વર્ષના નામ સરખા હોય? ન હોય, કારણ કે તેમાં ઓમાં ગુજરાતી મહિનાઓમાં કારતક માગસર આવે છે, જ્યારે ઈસવીસન એટલે કે અંગ્રેજીમાં જાન્યુઆરી ફેબ્રુઆરી આવે છે. મહિનાની સંખ્યા મહિનાની સરખી હોય છે, પરંતુ નામ અલગ અલગ છે. જો આ જ પ્રશ્ન અલગ રીતે પૂછવામાં આવ્યો હોય કે બંનેના વર્ષના મહિનાની સંખ્યાઓ કેટલી છે, સરખી છે, તો એમાં સાચું આવે, પરંતુ બંનેના મહિનાઓના નામ સરખા છે તો ત્યાં ખોટું આવશે. હવે આગળ, વાંચો અને સમજો. હવે તમારી ઘરે તમારે કેલેન્ડર કે ડાયરી હોય એના પ્રમાણે તમારે સમજવાનું છે કે શું અહીં કહેવામાં આવ્યું છે. ચલો, 30 દિવસના મહિનાના વાર કેટલા મહિના આવે છે? એવા 30 દિવસ જેમાં આવતા હોય એવા મહિના કેટલા છે? તો કે 4: એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. તમે પણ તમારી ઘરે કેલેન્ડર હોય તો એની અંદર તમે ગણતરી કરીને સમજશો. હવે 7 મહિના પર 31નો ભાર. ચલો, 7 મહિના એવા છે કે જેમાં 31 એટલે કે 31 દિવસો આવતા હોય છે. તો કયા કયા છે? ચલો સમજીએ. January, March, May, July, August, October અને ડિસેમ્બર. હવે ફેબ્રુઆરી સૌથી નાનો માસ ગણાય છે. એમાં કેટલા દિવસો આવતા હોય છે? તો કે 28 અથવા 29. કોક વખત 28 હોય તો કોક વખત 29 હોય છે. કૂદકો લગાવે કોઈ કોઈ વાર. ચલો, એમાં એવું થાય કે કોઈ કોઈ વાર એ માસમાં એવું થાય કે 29નો દિવસ આવે અને ક્યારેક ક્યારેક એટલે કે કોઈક વાર એમાં 28 દિવસો આવતા હોય છે. તો આ થયું તમારું વર્ષનું, જે તમારી ઘરે કેલેન્ડર હોય એની અંદર તમે ગણતરી કરશો તો આવી રીતના દિવસો હોય છે, જેમાં કે અમુક મહિનામાં 30 દિવસો હોય છે અને અમુક મહિનામાં 31 દિવસોનો મહિનો હોય છે, જેને આપણે 31મો મહિનો કહેતા હોય છીએ. ચલો, આના આધારે તમે જોડકું જોડશો. ચાલુ વર્ષના અંગ્રેજી કેલેન્ડરને જુઓ અને નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીં તમારે શું કરવાનું છે? તો જોડકું જોડવાનું છે. હવે અહીં તમારે નીચેની માહિતીઓને દિવસો સાથે જોડો. માહિતી એટલે તમને અહીં મહિનાના નામ આપવામાં આવેલા છે, તો તેને તમારે દિવસો એટલે કે દિવસની સંખ્યા સાથે જોડવાનું રહેશે. સૌથી પહેલાં તો કે જાન્યુઆરી, તો જાન્યુઆરીના દિવસો કેટલા હોય છે? 31. તો આપણે એની સાથે જોડશું. એવી જ રીતે ફેબ્રુઆરી. ચાલો, આપણે આગળ જોયું હતું કે ફેબ્રુઆરીમાં ક્યારેક 28 કે ક્યારેક 29 દિવસો આવે છે, તો આપણે એને એ રીતે જોડશું. 28 અને 29 બંને સાથે જોડશું. ત્યાર પછી માર્ચ, તો માર્ચના દિવસો કેટલા આવશે? માર્ચના 31 દિવસો, તો એ આપણે એને એની સાથે જોડશું. ત્યાર પછી એપ્રિલ, એપ્રિલના દિવસો 30. ન સમજાય તો તમારે ઘરે તમારું કેલેન્ડર હોય એના આધારે પણ જોડકું તમે જોડી શકશો. ત્યાર પછી મે, તો મેના દિવસો 31. ત્યાર પછી જૂન, જૂનમાં 30 દિવસો.
હવે જુલાઈ, જુલાઈના 31 દિવસો, ત્યાર પછી ઓગસ્ટના પણ 31 દિવસો, ત્યાર પછી સપ્ટેમ્બર, તો સપ્ટેમ્બરના 30 દિવસો, તો આપણે એને 30 સાથે જોડશું. હવે ઓક્ટોબર, ઓક્ટોબરના પણ 31 દિવસો, નવેમ્બરના 30 દિવસો, તો એને એની સાથે જોડશું. અને છેલ્લે એટલે કે ડિસેમ્બર, ડિસેમ્બરના 31 દિવસો, એટલે એને આપણે એની સાથે જોડશું. ચલો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે જોડકું જોડવાનું છે. હવે એના પછીના પ્રશ્નો. એપ્રિલ અને જૂન, સપ્ટેમ્બર, નવેમ્બર આ 4 મહિનાના દિવસો કેટલા ધરાવે છે તેની નીચે તમારે રાઈટની નિશાની કરવાની છે. તો સૌથી પહેલાં તમે ઉપર જુઓ, એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર કેટલા દિવસો છે? તો કે 30 દિવસનો મહિનો ધરાવે છે. તો અહીં આપણે 30 ઉપર રાઈટ કરશું. ત્યાર પછી 31 દિવસ ધરાવતા મહિનાઓના નામ લખો. અહીં તમારે જે મહિનામાં 31 દિવસ આવતા હોય એ મહિનાના નામ તમારે લખવાના છે. એટલે કે January, March, May, July, August, October, December. ચલો, એ રીતે તમારે લખવાના રહેશે. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનાના 28 કે 29 દિવસ હોય છે, સાચું કે ખોટું? તો અહીં આપણે કરશું સાચું. હવે પાંચમું, જુલાઈ અને ઓગસ્ટ મહિનાના ભેગા થઈને કેટલા દિવસ થાય છે? ચલો, પહેલાં તો આપણે જુલાઈ અને ઓગસ્ટના મહિના જોઈ લઈએ. જુલાઈ અને ઓગસ્ટના બંનેના મહિનાના દિવસો કેટલા છે? તો કે બંનેના 31 31. તો અહીં આપણે 31 પ્લસ 31 કરી સરવાળો કરી એટલે કેટલા થશે? તો કે 62 થશે. તો આ રીતે આપણે ગણતરી કરી કે જુલાઈ અને ઓગસ્ટ મહિનાના ભેગા કરીને દિવસો કેટલા થતા હશે, તો અહીં જવાબમાં 62 સંખ્યા આવશે. હવે જુલાઈ મહિનામાં કેટલા રવિવાર છે? ચલો, એ તમારે ઘરે કેલેન્ડરના આધારે તમે જોશો તો જુલાઈ મહિનામાં કેટલા રવિવાર આવતા હશે? કે 4 રવિવાર આવતા હશે. ત્યાર પછી સાતમું, ડિસેમ્બર મહિનામાં કેટલા શુક્રવાર છે? ચલો, ત્યાં પણ આપણે ઘરે કેલેન્ડરના આધારે જોશું તો ડિસેમ્બરમાં કેટલા શુક્રવાર આવે? તો 4 શુક્રવાર આવે. તો આ રીતે તમારે આ પ્રશ્નોના જવાબ લખવાના છે. હવે ત્યાર પછી મહિના પ્રમાણે ઋતુઓ. અહીં તમને મહિના પ્રમાણે ઋતુઓ આપવામાં આવી છે. કઈ રીતે? તો કે અહીં તમને ઈસવીસન અને ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના બંને ભેગા તમને આપવામાં આવ્યા છે. એનો એક સરસ મજાનો તમને ચાર્ટ અહીં બનાવી દીધેલો છે. સૌથી પહેલાં જુઓ તમે, કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. અહીં સુધીના મહિના થયા એ તમારા થયા ગુજરાતી મહિના. હવે જ્યારે કારતક મહિનો આપણે ગુજરાતી મહિનો ચાલતો હોય ત્યારે એની હારે તો કે નવેમ્બર મહિનો ચાલતો હોય, જ્યારે માગસર મહિનો ચાલતો હોય ત્યારે એની હારે અંગ્રેજી મહિનો તો કે ડિસેમ્બર ચાલતો હોય. અત્યારે જે પોષ મહિનો ચાલે છે તો એની હારે કયો મહિનો ચાલતો હશે? તો જાન્યુઆરી મહિનો ચાલતો હશે. તો એવી રીતે બંનેની સરખામણી તમને કરવામાં આવેલી છે કે જ્યારે ગુજરાતી મહિનો ચાલતો હોય ત્યારે એની સામે અંગ્રેજી મહિનો કયો ચાલતો હોય એ. ચાલો તમે જ અત્યારે જુઓ, અત્યારે આપણે પોષ મહિનો ચાલે છે ગુજરાતી, એ જ રીતે અંગ્રેજી મહિનો કયો હશે? તો કે જાન્યુઆરી. અત્યારે તમે જુઓ તો ઋતુ કઈ ચાલુ છે? તો શિયાળો ઋતુ ચાલુ છે, એકદમ ઠંડી પડે છે. જાન્યુઆરી મહિનો ચાલુ છે, તેમજ શિયાળો મહિનો ચાલુ છે અને એના સિવાય તો કે ગુજરાતી મહિનો તો કે પોષ મહિનો ચાલુ છે. તો આવી રીતે તમને ગુજરાતી અને અંગ્રેજી મહિનાની સાથે સાથે કયો મહિનો ચાલતો હોય એનો સૌપ્રથમ ચાર્ટ આપ્યો છે. એ સિવાય એની હારે કઈ ઋતુ આપવામાં આવેલી હોય એનો પણ તમને ઉદાહરણ આપેલી દીધેલું છે. તો સૌથી પહેલાં આપણે તેમાં શિયાળા વિશે સમજીએ. તો કે શિયાળો મહિનો કેટલા મહિના ચાલશે? તો કે દરેક ઋતુ 4-4 મહિના ચાલતી હોય છે. શિયાળો ટાઢ ગોદડા કાઢ, ઉનાળે તપ પંખો આપ, ચોમાસે પાણી અને છત્રી આપ. અહીં સરસ મજાનું એવું એક ગીત આપેલું છે. ચાલો હવે એ આપણે સમજીએ. તો કે જ્યારે ગુજરાતી મહિનો કારતક, માગસર, ફોસ અને મહા ચાલતો હોય ત્યારે એની સામે અંગ્રેજી મહિના નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી ચાલતા હોય છે. અને આ 4 મહિનામાં ખૂબ જ ઠંડી પડતી હોય છે, એટલે કે આ 4 મહિનાની ઋતુ શિયાળો ઋતુ લાગુ પડે છે. જે મેં તમને ટીક કરી દીધું એ પ્રમાણે અત્યારે જે શિયાળો ચાલુ છે એમાં આ 4 મહિનાનો સમાવેશ થતો હોય છે. આપને અત્યારે તો યાદ રહી જ જાય, કારણ કે અત્યારે શિયાળો ચાલુ છે અને અત્યારે આપને ખબર છે કે કયો મહિનો ચાલુ છે, તો કે જાન્યુઆરી, અને ગુજરાતી તો કે પોષ. તો આ રીતે તમે જ્યારે ગણતરી કરશો તો કયા મહિનામાં કઈ ઋતુ હોય છે એની તમને સરળતાથી યાદી તૈયાર થઈ શકશે. ચલો ત્યાર પછી ઉનાળો.
ઉનાળાના પણ 4 મહિના, તો કે માર્ચ, એપ્રિલ અને મે અને જૂન સુધી એ ઉનાળો રહે છે. તે સિવાય એના ગુજરાતી મહિના તો કે ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ. આ 4 મહિના છે એ ઉનાળાના છે. ઉનાળામાં આપણે ખૂબ જ ગરમી થતી હોય છે, પંખા નીચે બેસવું પડતું હોય છે, તેમજ ખુલ્લા હવામાનમાં આપણે ફરવા જવું ગમતું હોય છે. ચલો, હવે ત્યાર પછી ચોમાસું. ચોમાસામાં કયા કયા મહિના આવશે? તો કે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર. આ સિવાય ગુજરાતી મહિના તો કે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આપને ખબર જ છે, અષાઢ મહિનામાં વરસાદ પડતો હોય છે. અષાઢ, શ્રાવણ અને ભાદરવો અને આસો, આ 4 મહિના ચોમાસાના હોય છે. તો ચોમાસામાં શું થાય? ભારે વરસાદ પડતો હોય છે. બહાર જવું હોય તો આપણે છત્રીનો ઉપયોગ કરવો પડતો હોય છે. તો આ થઈ ત્રણેય ઋતુઓ વિશેની સમજ. તે સિવાય કે એ ઋતુમાં કયા મહિનાઓનો સમાવેશ થાય છે તે આપણે સમજ્યા. હવે તેના આધારે આપણે અહીં પ્રશ્નોના જવાબ થોડા ઘણા આપેલા છે તે આપણે સમજશું. સૌથી પહેલાં તમને કીધું છે કે ઋતુઓનો ચાર્ટ અને મહિનાઓને આધારે જવાબ આપો. સૌ પ્રથમ જે આપણે જ્યાં ઉપર સમજ્યા ઋતુઓ, તેના વિશેના આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. કઈ ઋતુમાં ગરમ સ્વેટર પહેરવું પડે? તો કે શિયાળામાં આપણે ગરમ સ્વેટર પહેરવું પડતું હોય, કારણ કે અત્યારે શિયાળો જ ચાલુ છે. આપણે અત્યારે ગરમ સ્વેટર પહેરીએ છીએ. કેમ પહેરીએ છીએ? તો કે વધારે પડતી ઠંડી પડતી હોય છે, એટલે આપણે શિયાળામાં સ્વેટર પહેરવું પડતું હોય છે. એ જ રીતે બીજું, અંગ્રેજી મહિના પ્રમાણે નીચેનામાંથી કઈ મહિનાનો ઉનાળો ના હોય? ચલો, સૌથી પહેલાં તો તમારે એ જોવાનું કે ઉનાળામાં કયા કયા અંગ્રેજી મહિના આવે છે. તો અહીં તમારે ઉનાળામાં માર્ચ, એપ્રિલ, મે અને જૂન. તો અહીં તમને એમ કહે છે કે કયો મહિનો ન આવે? તો માર્ચ, એપ્રિલ ને મે, જૂન સિવાયનો હોય એ ન આવે. તો અહીં તમે જુઓ, માર્ચ, એપ્રિલ અને મે, એના સિવાય કયો છે? તો કે ડિસેમ્બર. ડિસેમ્બર ઉનાળામાં આવતો નથી, તો અહીં તમે ડિસેમ્બર ઉપર રાઈટ કરશો. ત્યાર પછી, કયા મહિનામાં તડકામાં પણ રોડ પર ખુલ્લા પગે સરળતાથી ચાલી શકાય છે? ચલો, સૌથી પહેલાં તો આપણે તડકામાં ખુલ્લા પગે ઉનાળામાં તો ન ચાલી શકીએ, તો કે શિયાળામાં આપણે ખુલ્લા પગે ચાલી શકીએ, આપણે મજા આવે. ઠંડીના કારણે તડકામાં તમે ખુલ્લા પગે આરામથી ચાલી શકતા હોય. તો હવે તમારે એ જોવાનું છે કે શિયાળો કયા મહિનામાં આવે છે. તો શિયાળાના અહીં આવતા મહિના પહેલાં જોઈએ.
તો કે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. આ 4 મહિના નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી શિયાળાના છે. તો હવે અહીં તમે ગોતશો શિયાળામાં આવતા મહિના કયો થયો? તો કે નવેમ્બર. તો નવેમ્બર ઉપર તમે રાઈટ કરશો, કારણ કે નવેમ્બર મહિનામાં તમે તડકામાં રોડ પર ખુલ્લા પગે સરળતાથી ચાલી શકો છો, એટલે આપણે નવેમ્બર ઉપર રાઈટ કરશું. ત્યાર પછી ચોથું, ચોમાસામાં છત્રી અને રેનકોટ કામ લાગે છે, સાચું કે ખોટું? તો સાચું. ચોમાસામાં ભારે વરસાદ હોય, આપણે બહાર જાય તો પલળી જાય, તો આપણે છત્રી અને રેનકોટનો ઉપયોગ કરતા હોય છીએ. ચલો હવે પછીનું આપણે આગલા વિડીયોમાં સમજશું. અહીં સુધીનું જે સમજ્યા છીએ તે તમારે દરેકે આઈડલમાં પૂરવાનું રહેશે. જે દરેક વિદ્યાર્થી મિત્રોને હોમવર્કમાં આઈડલ પૂરવાની સારા અક્ષરે પૂરી અને સ્કૂલના મોબાઈલમાં ફોટા મોકલવાના રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.